નમસ્કાર મિત્રો, વાગ્યા છે બપોરના ત્રણ વાગ્યા અને ત્રણ વાગ્યા પ્રમાણે આપણે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ પડી શકે તેની સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છીએ. આ સાથે ગુજરાતની અંદર ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, તેના કારણે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો બપોરના વાગ્યા છે ત્રણ અને ત્રણ વાગ્યા પ્રમાણે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ સક્રિય થઈ હોય તેવું આપણને દેખાઈ રહ્યું છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર બપોરના ત્રણ વાગ્યા પ્રમાણે આપને ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને આ સિસ્ટમની અસર ક્યાં રહેશે તેની સંપૂર્ણ માહિતી આપણે મેળવી લઈએ તો જે ભાવનગરના જિલ્લો છે તેના તમામ વિસ્તારોની અંદર આ સિસ્ટમના કારણે ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિસ્ટમને લીધે ભાવનગર છે, અમરેલીના તમામ વિસ્તારો છે, બોટાદના તમામ વિસ્તારો છે અને સુરેન્દ્રનગરના તમામ વિસ્તારો છે. આ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ આપણને ત્રણ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ બીજી સિસ્ટમની વાત કરીએ તો બીજી સિસ્ટમ એક મહુવા ઉપર બનેલી છે, તેના કારણે મહુવાના તમામ વિસ્તારો, અમરેલીના સાવરકુંડલા છે, રાજુલા છે, આ બધા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. ઉના છે, વેળાવળ છે, જુનાગઢ છે, પોરબંદર છે, રાજકોટ છે, જામનગર છે, આ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે ભારે મેઘરાજા વરસાદ વરસી શકે તેની સંપૂર્ણ આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વલસાડ લાગુ વિસ્તારો છે, સુરત છે, તાપી છે, નવસારી છે અને ડાંગ છે. આ બધા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ત્રણ વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા પ્રમાણે આપણને જોવા મળી શકે છે. આ સિસ્ટમનો મોટો ઘેરાવો છે, એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ આ સિસ્ટમના કારણે ગુજરાતની અંદર આજે પડવાનો છે. આ સિસ્ટમ ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધી રહી છે અને આપણે હવે જોઈએ કે સિસ્ટમ ગુજરાત તરફ કેવી રીતે આગળ વધી રહી છે. તો મિત્રો, ચાર વાગ્યા પ્રમાણે આ સિસ્ટમ આપણને વિખાતી જોવા મળી રહી છે અને જે ભાવનગર લાગુ વિસ્તારો છે અને સુરતના લાગુ વિસ્તારો છે તેમાં આ સિસ્ટમ દેખાઈ રહી છે અને બીજી સિસ્ટમો વિખાતી આપણને જોવા મળી શકે છે. એટલે કે ત્રણ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા પ્રમાણે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આપને ભારે વરસાદ જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રના રાજકોટ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી છે, જામનગર છે, અમરેલી છે, ઉના છે, આ બધા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને ચાર વાગ્યા પ્રમાણે પણ જોવા મળવાનો છે. દક્ષિણ ગુજરાતમાં સુરત છે, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ લઈએ તો અમદાવાદ, ખેડા છે, પંચમહાલ છે, દાહોદ, વડોદરા છે, છોટાઉદેપુર, ભરૂચ છે, બધા ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદ કચ્છની અંદર પણ ભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ છીએ તેમ તેમ સિસ્ટમ કેવી રીતે આગળ વધી રહી છે તે જોવાનું રહ્યું છે. અને સાંજના સાત વાગ્યા પ્રમાણે આ સિસ્ટમ સુરત ઉપર હશે. સુરતના તમામ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી શકે છે. ભાવનગર લાગુ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર પણ ભારે વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથે આપણને જોવા મળી શકે તેની હાલ પૂરેપૂરી સંભાવના છે. તો મિત્રો, ત્રણ વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્ર હોય કે કચ્છ હોય કે દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય, ક્યાંક હળવો કે ક્યાંક ભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. એટલે કે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આજે સાર્વત્રિક વરસાદ રહેવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે.